હકીકત એ છે કે રાજકોટ મહાનગરપાલિકામાં જીડીએસબી ના સફાઈ કોન્ટ્રાક્ટર છે આના બસો ચોરાણું થી ત્રણસો સફાઈ કામદારો ને ફાળવેલા છે અલગ અલગ વોર્ડમાં આ સફાઈ કામદારો છે એને જનરલી પીએફ ના પૈસા એને નાખવાના હોય છે ઈએસ ના પૈસા નાખવાના છે બોનસ નાખવાનો છે લગભગ વેતન મુજબ પગાર આપવાના હોય છે પણ જીડીએસ ના કોન્ટ્રાક્ટર છે એ આ બધે નીતિ નિયમ નેવે મૂકી અને રોકડ પગાર કરે છે કવરમાં પગાર આપે છે એ બાબતની અમને ફરિયાદ આવેલી એટલે અમે વોર્ડમાં તપાસ કરવા ગયા

હજાર રૂપિયાને ને હાજી હજાર રૂપિયા આપવાના હોય છે અને બે ટાઈમ ખાલી હાજી પૂરવાની હોય છે દાખલા તરીકે કોઈ વોર્ડ માં સો માસ નો કોન્ટ્રાક્ટ ફાળવો હોય તો કામ ખાલી સાઈઠ કે સિત્તેર લોકો કરતા હોય બાકી જે કામદારો છે એને ગમીમાં રાખતા હોય છે જીડીએમ નો કોન્ટ્રાક્ટ ઘણા સમય થયા છે એક બી બીજી તમને બી વાત મને એ પણ કહી દઉં જનરલી દર વખતે જીડીએસ કોન્ટ્રાક્ટ કેમ મળી જાય છે અમે આ રજૂઆત છે ત્રણ વર્ષ પેલા કરી હતી એનો કોન્ટ્રાક્ટ હતો રિન્યુ કેમ થયો જીડીએસ નો કોન્ટ્રાક્ટ મારા ખાલી લગભગ બે હજાર સત્તર અઢાર થી ચાલે છે પણ અમે જ્યારે સફાઈ કામદાર ની ભરતી અંતર્ગત આવી જ્યાં લડાવવું પડી ત્યાં ત્રણ વર્ષ પહેલા રજૂઆત કરી હતી આ બાબતે લેખિત માં આવ્યું હતું અમે કે ભાઈ સીડીએસ માં રોકડ પગાર કરે છે પીએમ નથી આપતો બોનસ નથી આપતો એસ નથી આપતો એનો મતલબ એવું થયું કે આ રજૂઆત કરવા છતાં એક યુનિયન છે એ રજૂઆત કરે છતાં આ બધે કૌભાંડો ચાલુ રહ્યા છે અને કૌભાંડો ના અંતે ક્યાંક એવું જાણવા મળ્યું કે આમાં ક્યાંક ને ક્યાંક અધિકારીઓ અમુક એસઆઈઓ અમુક એસએસઆઈઓ અને અમુક ક્યાંક ને ક્યાંક કોઈક ને કોઈક જોડેલા છે આ મોટી કટકીમાં એવું ક્યાંક સામે આવ્યું છે આમાં અધિકારીઓમાં ન્યાય પ્રણાલીની વિજિલન્સ સંકલક સંગના દાયરામાં છે કારણ કે એની એની સહી થાય છે એમાં એ મને જે બિલ બતાવ્યું એ બિલ મુજબ કોઈના નામ નથી એમાં બરાબર સફાઈ કામદારનો જો ખાતામાં પગાર નાખતા હોય તો ઈ સફાઈ કામદાર જે કામ કરે છે એને રોકડમાં પગાર કેમ ચૂકવે છે એક વાત પર શંકામાં જાય છે જો રોકડમાં પગાર ચૂકવતો હોય તો ઓન પેપર લોકો બિલ કેમ રજુ કરે જનરલી કોઈ મારા ખાતામાં કોઈ પગાર નાખે પગાર મારો તો ઈ પાસબુકમાં એન્ટ્રી આવતી હોય છે તો પાસબુકમાં એન્ટ્રી આવતી હોય તો પૂરો પગાર નાખવો પડે

લઘુત્તમ વેતન મુજબ ચૂકવણી થઈ છે પીએફ આપી છે અમે પીએસએ આપી છે બોનસ આપી છે આ બધું અમે આપી છે ઓન પેપર બધું આપે છે એટલે તમે કામ તમને પૂછ્યું તમે મારી સાથે બધા મીડિયા મિત્રો આવો અને તમને હું પુરાવો પણ આપીશ કે કઈ રીતે રોકડમાં પગાર કરે છે અમે લાઈ લોકોને એના માણસોને એના સુપરજનને રોકડમાં પગાર દેતા અમે પગલા જેવા અમારા પાસે વિડીયો છે સફાઈ કામદાર જે કોન્ટ્રાક્ટમાં કામ કરે છે આ જે રાજકોટનો જે સ્વસ્થામાં નંબર આવે છે હું મોટો છે કદાચ કોન્ટ્રાક્ટ વાળા માણસમાં દઈ શકું કારણ કે એને ઘર ચલાવવાનું હોય છે સાત થી અગિયાર ના સફાઈ કામગીરી કરવાની હોય છે એમાં ઘર ચલાવવાનું હોય છે ઓછા પગારમાં બીજું કદાચ કોઈ સફાઈ કામદારો વળતા હોય તો મેં સ્પષ્ટ સૂચના આપી દીધી છે કે તમારો પગાર જેમાં વધારી છે તમને લઘુત્તમ વેતન જે આપે છે ચાર કલાક આપે છે એટલે સાત થી અગિયાર સુધી તમારે ક્યાંય કોઈ જાતના પ્રાઇવેટ કામ નથી કરવાના કે તમારે બીજા કોઈ કામ નથી કરવાના સફાઈ મતલબ રાજકોટ મહાનગરપાલિકામાં સફાઈ કામગીરી કરવાની છે કાયમી સફાઈ કામદારો આખા દિવસમાં જતા હોય છે ને જે કોન્ટ્રાક્ટ સફાઈ કામદારો હોય ચાર કલાકની કામગીરી હોય છે પોણા સાત થી લઈ સાડા છ થી લઈને અગિયાર વર્ષ સુધી કામગીરીની હોય છે જનરલી એવું હોય છે જનરલી એવું હોય છે કે જે કોન્ટ્રાક્ટર સફાઈ કામદારો છે એ શું કરે છે વેલા જઈ અને લતો વાળી નાખે છે બે બે જણા વાળતા હોય છે ક્યારેક ક્યારેક તો અમારે એક આગેવાન છે ચેતનાબેન જુલાસમાં છે એ લોકો ચાર જણા વાળે છે પગાર એક જ મળે છે પણ એના મદદના સ્વરૂપે ચાર જણા વાળે છે મળે છે પગાર એક જ મળે છે નહીં નહીં સર હું એ બાબત ગેરંટી લઉં છું કે કોન્ટ્રાક્ટર સફાઈ કામદારો કદાચ કોઈ ભંગ કરતા હોય કદાચ ક્યાંક એવું બનતું હોય છે તો તમારી સાથે આવું એની હાલત પણ દેખાડું